પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ મામલે ગુજરાત હાઇકોર્ટમાં સુનાવણી થઈ. પોલીસ વિભાગમાં ખાલી પડેલ બાર હજાર જેટલી ભરતીઓને લઈને હાઇકોર્ટમાં રાજ્ય સરકારનું સોગંદનામું. હાઇકોર્ટે રાજ્ય સરકારના સોગંદનામાનો અસ્વીકાર કર્યો છે. રાજ્ય સરકારે કરેલા સોગંદનામામાં દર્શાવવામાં આવેલી માહિતીથી હાઇકોર્ટ નારાજ છે. ભરતી પ્રક્રિયાના નિયમ પ્રમાણે ભરતી કરવામાં નથી આવી તેવું હાઇકોર્ટે જણાવ્યું છે. કુલ ઓગણત્રીસ હજાર જેટલી ભરતીઓ પોલીસ વિભાગ, એસઆરપી અને ટેકનિકલ વિભાગમાં ખાલી છે. ભરતી માટે ફક્ત બાર હજારની પોલીસ વિભાગ માટે જ ભરતી બહાર પાડતા હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. બે અઠવાડિયામાં રાજ્ય સરકારને જવાબ રજૂ કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યો છે. બે અઠવાડિયા બાદ વધુ સુનાવણી પણ હાથ ધરવામાં આવશે.
Total twenty nine thousand vacant post છે. એટલે આ પોસ્ટ જે છે એ પોલીસ પોસ્ટમાં છે, એસઆરપીમાં છે અને ટેકનિકલ પોસ્ટ, આ ત્રણેય ઓલામાં છે, ડિપાર્ટમેન્ટ્સમાં. અને ભરતી માટે એ લોકોએ જાહેરાત જે બહાર પાડી છે એ બાર હજારની પાડી છે અને ખાલી પોલીસ પોસ્ટમાં જ પાડી છે, એસઆરપી કે ટેકનિકલ પોસ્ટની નથી પાડી કોઈ. એટલે કોર્ટ આના બાબતમાં સખત નારાજ છે.